ChhatralGIDC હાઈવે પર રોડ પર દરરોજ સવારે અને સાંજે ટ્રાફિક જામનો સકડાટ જોવા મળે છે. રિક્ષા ચાલકોને પાથરણા પાથરીને વેપાર કરતા વેપારીઓ દ્વારા જાહેર રસ્તા પર કેબિન મૂકીને ગેરકાયદેસર ધંધો ચલાવવામાં આવી રહ્યો છે. પરિણામે વાહન ચાલકોને ભારે અસુવિધાનો સામનો કરવો પડે છે. ખાસ કરીને પીક અવર્સ દરમિયાન તો લાંબા ટ્રાફિક જામ સર્જાતા છે. ત્યારે આ માર્ગ ઉદ્યોગ વિસ્તારોમાં આવતા હોવાથી ત્યાંથી પસાર થતી ટ્રક અને અન્ય મોટા વાહનો માટે પણ હાલાકી ઊભી થાય છે. સ્થાનિક રહીશોનો આક્ષેપ છે કે પોલીસ અને જીઆઈડીસી તંત્રને અનેકવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ કાર્યરત પગલાં લેવામાં આવ્યા નથી. અત્યારના ગેરકાયદેસર કબજાઓને લીધે અકસ્માતનો પણ ભય વધી રહ્યો છે. સ્થાનિક જનતા તંત્રને અપીલ કરી રહી છે કે તેઓ તાત્કાલિક કાયદેસર પગલાં લઈ ગેરકાયદેસર ધંધાઓને દૂર કરે અને રાહદારીઓને દૈનિક ટ્રાફિક જામમાંથી મુક્તિ અપાવે.